નમસ્કાર, ખબર ગુજરાત સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર ahmedabadથી સામે આવી રહ્યા છે, જ્યાં ahmedabadમાં રથયાત્રા પૂર્વે એમસી ખાતે બેઠક યોજાઈ. ahmedabadમાં રથયાત્રા પૂર્વે એમસી ખાતે બેઠક યોજાઈ, જ્યાં રથયાત્રા શાંતિમય વાતાવરણમાં યોજાય તે માટે ચર્ચા. જ્યાં આ બેઠકમાં મેયર, ડેપ્યુટી મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિત હાજર રહ્યા. ત્યારે ગરમીના કારણે રોડ પર પાણી છંટકાવ કરવા માંગ કરવામાં આવી છે, જ્યાં એમસી દ્વારા સૂચનો સાંભળી કામગીરી કરવા ખાતરી આપી છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે ahmedabadથી કે જ્યાં ahmedabadમાં એમસી ખાતે એટલે કે ahmedabad મ્યુનિસિપલ કમિશનરની જે કચેરી ખાતે જે રથયાત્રા સંદર્ભે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને જ્યાં આ બેઠકમાં રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં થાય તેને લઈને ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે આ ચર્ચામાં mayor, deputy mayor, standing કમિટીના ચેરમેન સહિતના અધિકારીઓ, પદાધિકારીઓ હાજર રહ્યા હતા. જ્યાં ગરમીના કારણે જે રોડ પર પાણી છંટકાવ કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી. ત્યારે એમસી દ્વારા સૂચનો સાંભળી ખાતરી કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે ahmedabadની રથયાત્રા એ ભારતમાં જે બીજા નંબરની સૌથી મોટી રથયાત્રા હોય છે, ત્યારે તેને લઈને જે વહીવટ કરવો, તેને લઈને જે સઘન જે કહી શકાય બંદોબસ્ત રાખવો સહિતની જે કામગીરી એક ચેલેન્જ રૂપ હોય છે. ત્યારે જે પુરીની જગન્નાથ યાત્રા પછી ahmedabadની રથયાત્રા એ ભારતની સૌથી મોટી રથયાત્રા હોય છે અને તેને લઈને સુરક્ષા સહિતના પ્રશ્નો તેમજ અન્ય પ્રશ્નો જે હોય છે તેને લઈને જે વહીવટ કરવામાં આવતો હોય છે. ત્યારે આજે મહત્વપૂર્ણ બેઠક જે છે, જે રથયાત્રા પૂર્વે મહત્વપૂર્ણ બેઠક એમસી ખાતે યોજાઈ હતી. રથયાત્રા શાંતિમય વાતાવરણમાં થાય તે માટે આ જે બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આ બેઠકમાં mayor, deputy mayor, standing કમિટીના ચેરમેન સહિતના અધિકારીઓ, પદાધિકારીઓ છે તે પણ હાજર રહ્યા હતા. ત્યારે જે કહી શકાય મહત્વપૂર્ણ કે જે ગરમી છે, અસહ્ય ગરમી, ત્યારે ગરમીના કારણે રોડ ઉપર પાણી છંટકાવ કરવાની માંગણી કરવામાં આવી છે. ત્યારે એમસી દ્વારા સૂચનો સાંભળી કામગીરી કરવા ખાતરી આપવામાં આવી.
ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા નિમિત્તે આજે શહેર એકતા સમિતિના સભ્યો અને મહાનુભાવો અને જગન્નાથ મંદિરના ટ્રસ્ટીઓ સાથે ચર્ચા વિચારણા થઈ.
એમાં સાત જુલાઈ રવિવારના રોજ અષાઢી બીજના પવિત્ર દિવસે જ્યારે રથયાત્રા નગરની પરિક્રમાએ નીકળનાર છે, ત્યારે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રોડ રિસર્ફેસ હોય કે પાણી હોય, લાઇટ હોય, ફાયર બ્રિગેડની સુવિધા અને મેડિકલ સુવિધાઓ, તમામ સુવિધાઓ અહીંયાથી જે આયોજન કરવાનું ઉત્તમથી અતિ ઉત્તમ રીતે આયોજન કરવામાં આવી રહ્યું છે. એની સાથે સાથે જ જે પણ કોઈ એવા પ્રકારની કે જ્યાં આપણો જે રથયાત્રાનો ચૌદ કિલોમીટરનો જે રૂટ છે, આ રૂટ પર અનેકા અનેક જે કોઈ વ્યવસ્થામાં જે દર વર્ષે એવી રીતે થાય છે, એ રીતે આ વખત પણ જે રૂટ પર કે જ્યાં ખલાસીઓ નીકળતા હોય છે અને રિટર્નમાં જ્યાં અંધારું પડતું હોય તો લાઇટની વ્યવસ્થા માટે અને સાથે સાથે તાપ હોય, ગરમી હોય અને એમના પગપાળા જતા હોય તો પગ ના છોલાય એના માટે ઠંડક માટેની આખા રૂટ પર પાણીની વ્યવસ્થા કરવા.